હું વાત કરો, તરણેતરના મેળામાં પ્રથમ નંબર આવ્યો?
તો વડીલ, આ ઓલ્ડ બ્લડ લાઇનની લીલી વસ્તુ તો તમે જોવો, એની સિંગ પેટર્ન ને કાન કટ કાંઈ ન ઘટે હો વાલા.
તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. એક નંબર ઉપર માલિક તમે આજે ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો લીલા કલરમાં ગાય છે, ઓલ બ્લડ લાઇનવાળી વસ્તુ છે. એની સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, હાઈટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. હવે આ ગાયની તમને જો કન્ડિશન વિશે જણાવવામાં આવે, પહેલાં તો તમે આ ગાયને ચેક કરો, જો મેં તમને વિડીયો બતાવેલ છે. હવે આની કન્ડિશનની વાત કરું તો વેતર ત્રીજું આ ગાયના માલિકનું કહેવાનું છે. દસક દિવસની ગાય કાચી છે, એટલે કે વિહાવાની વાર છે. આગળના વેતરે એક ટેમનું પાંચ લીટર જેટલું દૂધ હતું, એટલે કે પર ડેનું દસક લીટર જેટલું આ ગાયનું દૂધ છે. આ ગાયની કિંમતની આપણે વાત કરશું તો પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સિહોર અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગરમાં ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આપણી એ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો આ ગાય તમે જુઓ, ગાયની ખાસ કરીને તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે. પણ હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવું તો તમે સ્ક્રીન ઉપર જોઈ લ્યો નહીં, લાલ કલરમાં આખી ગાય છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ. પણ હવે તમને આ ગાયની કન્ડિશન વિશેની વાત કરીએ તો આ ગાયનું પહેલું વેતર છે, એ તો તમે પગે લીરા બાંધે જ ત્યાંથી જ તમે વર્તી ગયા હતા, તોય મેં તમને જણાવી દીધું. હવે આ ગાયની કેટલા દિવસની કાચી છે એ વાત કરશું આપણે તો દસક દિવસની કાચી, એટલે કે પહેલાં વેતરમાં દસ દિવસની ગાયને વિયાવાની વાર છે. હવે આ જે ગાય છે એની જે કંઈ માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી, પણ હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું. કિંમત આ ગાયના માલિકે આ ગાયની પચીસ હજાર રૂપિયા રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો જિલ્લો ભાવનગર અને તાલુકો સિહોરમાં આ ગાય જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું ને ત્યાંથી આગળ વધીએ. એના પછીની આ તમે જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, કાનકટ જોવો, આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ ચેક કરો, બહુ સારી ગાય છે. મિત્રો, ઓરિજિનલ ગીર તો નથી પણ આ જોતા ગાય સારી લાગે છે. હવે આ ગાયની તમને વાત કરું વેતર વિશે તો આ ગાયને પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલ આ જે ગાય છે એ વીસક દિવસની કાચી છે, એટલે કે વીસ દીની વિયાવાની વાર છે. કિંમતની વાત કરશું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે ને એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે.
હવે આજે ગાય છે ક્યાં જોવા મળશે એ વાત કરી દઉં તમને, તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો સિહોર અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
તરણેતરનો લોકમેળો ગાય પ્રથમ નંબર બે હજાર ઓગણીસમાં. આ ગાય તો જુઓ, તરણેતરના મેળામાં પ્રથમ નંબરે આવેલ છે. ધણખૂટની વાત કરીએ તો ધણખૂટ કુંઢો લાખો, પણ આ તમારે ક્યાં કોઈને લેવાનું છે. આ એનો વાછડો વેચાવા આવ્યો છે બ્રીડિંગ ઘાટું. અને માનો પહેલો નંબર આવેલો છે તરણેતરના મેળામાં દૂધમાં. અને આગળ વાત કરીએ એનો બાપ છે કુંઢો લાખો. અને આ વાસળો તમે જુઓ, લાલ કલરમાં આવ્યો છે, પણ બહુ સારો વાસળો છે. બ્રીડિંગ માટે કોઈ વાસળો ગોતતા હોય તો બ્લડ લાઇનવાળી વસ્તુ છે. હવે મિત્રો, આની વધારે કંઈ માહિતી તો નથી, પણ મધર ફાધર સાઈડથી જે ફોટા છે એ બે મેં તમને આપી દીધા છે. બે કુંઢા તરફ સિંગ વળે છે, એટલે વાસળાને કુંઢા તરફ સિંગ જાય એવું મારું અનુમાન છે. અને કલર કોમ્બિનેશનની વાત કરશું તો લાલ કલરમાં જોવા મળે છે. હવે ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો લાગશે મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ વાછડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડાના માલિકનો કોન્ટેક્ટ કરી વાછડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ વાછડાની વાત પૂર્ણ કરશું ને ત્યાંથી આગળ વધીએ.
કેદુની વાટે સૌ તમે બધા ગીર ક્રોસ ગાય બતાવો, ગીર ક્રોસ ગાય બતાવો તો દૂધ થાય. તો આ ગીર ક્રોસ તમારા હાટું લઈને આવી ગયો. કલરની વાત કરશું, લાલ કલર છે, ગીર ક્રોસ છે. અડર ક્વોલિટી તમે જોઈ લ્યો. વેતરની વાત કરી હું તમને તો આ જે ગાય છે એ ગાયને પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એની કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરું તો વીસેક દિવસની કાચી ગાય છે, એટલે કે વીસેક દિવસની ગાયને વિહાવાની વાર છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની વાત તો થઈ રહી, પણ આની કિંમત તો જાણશો કે નહીં? તો પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ મઢી, જિલ્લાની વાત દર્શાવી દઉં તો કે જિલ્લો કયો લાગશે તો કે સુરત જિલ્લામાં આ ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જે આ વાછરડો જોઈ શકો છો એટલે કે ધણખૂટ જોઈ શકો છો, તો આજે આ ધણખૂટ વેચાવા આવેલ છે. ધણખૂટની વાત કરું તો તમે એની સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, એની ટૂંકી મોકલી જુઓ. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતો લાંબો ખૂટ છે જ, પણ તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં આ ધણખૂટ છે. હવે આ ધણખૂટની તમને વાત કરશું આપણે તો આની ઉંમર વિશે તમને જણાવવામાં આવે તો આની ઉંમર થઈ છે હજી બે વર્ષની, પણ બે વર્ષમાં એની તમે હાઇટ જોઈ લ્યો, સારી હાઇટ પકડી છે, બોડી ગ્રોથ એ સારો છે અને વેલે લંબાઈ લાંબો પૂરતો છે, એટલે એ કંઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં. પણ હવે આ ધણખૂટની વધારાની માહિતીની વાત કરશું આપણે, કિંમતની વાત. તો પહેલાં તો પચીસ હજાર રૂપિયાના માલિકે એની કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ મઢી અને જિલ્લો સુરતમાં આ ધણખૂટ તમને જોવા મળી જાય છે.
અને એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે, તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય ને યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.